મંડળ આજથી ચાલીસ ઓલા ત્રીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ વર્ષ પહેલા આ ભાટિયાની અંદર ટકારિયામાં હતો રાસ. ત્યાંથી ડીએલ સાહેબ મારા મોટા ભાઈ એ ત્યાં જોવા ગયા હતા અને ત્યાંથી એ જોઈ અને આ આ ગોવાળિયાઓનો રાસ શરૂ કર્યા અમારા સમાજમાં સર્વોદય ગરબીમાં. એટલે ત્યારથી પેલા ચંદ બોલાય ચાર, આરતી બોલાય, ચંદ બોલાય માતાજીના ચાર પાંચ, અને ત્યાર પછી મા જગદંબાનું બેડું આવે. બેડાનો કાર્યક્રમ પણ કાયમને માટે ન હોય, અમે ચાર દિવસ ખુલ્લું રાખીએ. ચાર દિવસમાં અમારે ફાળા પૂરતું ખુલ્લું રાખીએ, ત્યારે માતાજીનું બેડું હોય. અને આ ગરબીની સ્થાપના થઈ ત્યારથી આજ દી સુધી આઠમનો હવન થાય જ છે કાયદેસર. કાયદેસર માતાજીની સ્થાપના છે. અને આજ ગરબીની એક શાખા બીજી અમારા ગામમાં કૃષ્ણનગર વહીશું, એમાં અમારો સમાજ જ છે દલવાડી સમાજ, સતવારા સમાજ, ત્યાં આની શાખા બીજી એ પણ ગરબી આ ગરબીમાંથી જ ત્યાર પછી બની. અને આ ગરબીની અંદર જે કાંઈ ફંડ ફાળો અત્યારના જમાના પ્રમાણે બુક લઈને માગવા જવું પડે, આ ગરબીની અંદર અમે ફાળો લેવા ક્યાંય જતા નથી. આ ચોથે નોરતે પાંચમે નોરતે અમે અહીં ટેબલ રાખીએ બારે અને જાહેરાત કરી દઈએ કે ભાઈ જેને ફાળો લખાવવો હોય લખાવી દેજો. તો અમે ખાલી બે કે ત્રણ ત્રણ દિવસ ફાળો લઈએ બેડું હોય ત્યારે, તો દર વખતે છ સાત લાખ રૂપિયા ફાળો થાય છે. અને એ ફંડ છે એ આ ગરબીની અંદર કોઈ આ જેટલું હાલે છે આ એનો કાર્યક્રમ ગાવાવાળા, વગાડવાવાળા, રમવાવાળા બધા ફ્રી સેવા, કોઈનો કોઈ જાતનો ચાર્જ વગર નોર્મલ ખર્ચ છે હવનનો અને માઇકનો ચૂકવવો પડે એ જ, બાકી કોઈ જાતનો ખર્ચો નથી. અને જે પૈસા થાય એ પૈસા ટોટલ બાર મહિના આ આ ચોકમાં જઈ ગાયુંને ચરો નાખ. હવે આગળ કાર્બોનમનો ડેલો કહેવાય અને વલ્લભભાઈનો પ્લોટ છે, એમાં બાર મહિના આ નોરતા પૂરા થશે ત્યારથી પાછા નોરતા ચાલુ થાય. જરૂરિયાત મુજબ ગાયુંને આજે ગામમાં જેટલી ગાયું છોડી મેલેલી છે ને ઢોર, એને જરૂરિયાત મુજબ ચરો નાખે અને ઓછામાં ઓછા છ પાંચથી છ લાખ રૂપિયા બાર મહિને ગાયુંનો ચરો નાખીએ, આટલા પૈસા થઈ જાય એટલે અમે ફાળો લેવાનું બંધ કરી દઈએ. અને આ રીતે હાલે છે. બસ એટલું જ છે.
અને બધા હળીમળીને રહે છે. પ્રેમ ભાવથી ગરબી છે, સાથ સહકાર પૂરો છે. અ, ગામનો છે, સમાજનો છે, વડીલોનો છે, આગેવાનોનો છે. બધાને ધન્યવાદ છે, બાજુવાળાને, પાડોશીને કે.
AmazingBaradiને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.
શેર કરો, ફોલો કરો.
ઇન્સ્ટાગ્રામની અંદર AmazingBaradi page છે, એને ફોલો કરો, વધુમાં વધુ ફોલોવર વધારો.